નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો બાર નંબરનો બ્લોક એક આખો ભરેલો છે અને છાપરા નંબર એક આખું ભરેલું છે, તેટલી આજે આવક જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ મિત્રો બ્લોક નંબર બારમાંથી શરૂ થવાનું, તો હરાજીમાં જશે જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. તો ચાલો, હવે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, ચાલો જઈએ જાણી લઈ આજના બજાર ભાવ.
એકત્રીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન, હા એકવીસ છપ્પન એકાઠ સાઠ એકોતેર છોતેર છોતેર થયા એકાસી છ્યાસી એક ને છ્યાસી રહ્યા એકાણું છન્નું એક છ અગિયાર, હા બે ને અગિયાર નાખો તમારે સોળ એકત્રીસ છવ્વીસ બે ને છવ્વીસ એકત્રીસ, હા બે ને એકત્રીસ છત્રીસ એકતાલીસ, હા બે ને એકતાલીસ છેતાલીસ, હા બે ને છેતાલીસ બે ને છેતાલીસ મુની કર ભાઈ બે ને છેતાલીસ મુની
બસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર માલ છે મિત્રો, બસો ને છેતાલીસ રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે મિત્રો. બસો ને છેતાલીસ રૂપિયા માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે.
જોવાઈ ગયો. હા એકસો ને એકતાલીસ રૂપિયાના એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું બસો એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એ કઈ નથી લાગતું. એકાવન, હા બે ને એકાવન છપ્પન એકાઠ, હા બે ને એકાઠ સાઠ એકોતેર છોતેર એકાસી બે ને એકાસી છ્યાસી એકાણું, હા બે ને એકાણું છન્નું, હા બે ને છન્નું બે ને છન્નું માં કરો બનશે બે ને છન્નું
બસો ને છન્નું રૂપિયાનો ભાવ છે સફેદ ડુંગળીના, બસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. અને સાઈઝની વાત કરીએ તો મોટો માલે છે અને અંદરમાં મીડિયમ માલે જોવા મળી છે, ઝીણો માલે જોવા મળે, ત્રણેય ક્વોલિટી આની અંદરમાં છે.
નાખો છન્નું બસો એક, હા બસો ને એક બસો નાખો ભાઈ તમારે બસો એક બસો એક ગણેશ કે ભાઈ બસો એક ગણેશ.
બસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના, બસો ને એક રૂપિયાનો ભાવ છે. અને તમે જોજો, માલ બસો ને એક રૂપિયામાં, બસો એક.
પિસ્તાલીસ એક છ, હા, એકસો છ, એકસો છ રૂપિયામાં આરટી કરો ભાઈ, એકસો છ માં આરટી.
એકસો ને છ રૂપિયાનો ભાવ છે, એકસો ને છ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ એકસો ને છ રૂપિયાનો પીળી છે. આ સાઈઝમાં ઝીણો માલ છે, એકસો ને છ રૂપિયામાં વેચાણો છે.
એકાસી એકાસી રૂપિયામાં ગણપતિ કર ભાઈ, એકાસી માં ગણપતિ. મહેન્દ્ર લખો.
એકાસી રૂપિયાનો ભાવ છે, એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં આ ટાઈપનો બગાડવાળો માલ છે અને આ ટાઈપનો સારો માલ છે.
એકાણું, હા, એકાણું, એકાણું રૂપિયામાં ગણપતિ કર ભાઈ, એકાણું માં ગણપતિ.
ખાલી એકાણું રૂપિયાનો ભાવ છે આનો, ખાલી એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં ઉગેલો માલ જોવા મળી છે અને નાસિક ડુંગળી છે.